નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ઘરમાં રોકડ રાખવી ગુનો નથી, પરંતુ જ્યારે આવકવેરા નિયમોની વાત આવે છે ત્યારે થોડીક બેદરકારી તમને મોટી મુશ્કેલીમાં મૂકી શકે છે. તમારી પાસે ઘરમાં દસ લાખ રૂપિયા હોય કે એક કરોડ રૂપિયા, જો તમે તમારો સ્ત્રોત જણાવી શકતા નથી તો આવકવેરા વિભાગ અને અઘોષિત આવક ગણી શકે છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો તમે ઘણીવાર જોયું કે સમાચારમાં વાંચ્યું હશે કે જ્યારે નોકરિયાતો, રાજકારણીઓ, ઉદ્યોગપતિઓના ઘરે દરોડા પાડવામાં આવે છે ત્યારે ઘણીવાર ઘણી બધી રોકડ જપ્ત કરવામાં આવે છે અને જો તેનો કોઈ રેકોર્ડ ન હોય તો પૈસા જપ્ત કરવાની સાથે ભારે દંડ અને ધરપકડ પણ કરવામાં આવે છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે બેંકમાં એક સમય ત્યારે પચાસ હજારથી વધુ રોકડ જમા કરવા અથવા ઉપાડવા માટે પાન નંબર આપવો ફરજિયાત છે. જો તમે છેલ્લા ત્રણ વર્ષથી આઈટીઆર ફાઇલ કર્યું છે નથી અને વીસ લાખથી વધુ રોકડ ઉપાડી છે તો બે ટકા ટીડીએસ ચૂકવવો પડશે અને એક કરોડની વધુ ઉપાડ પણ પાંચ ટકા ટીડીએસ ચૂકવવો પડશે. આઈટીઆર ફાઇલ કરનારાઓ માટે મર્યાદિત એક કરોડ છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો આવકવેરા વિભાગ સ્ત્રોત વિનાની રોકડ અને ઘોષિત આવક માને છે, જેના પર દંડ, કર અને ટીડીએસ વસૂલ કરી શકાય છે અને તપાસ અલગ અલગ છે. હંમેશા સ્ત્રોતનો પુરાવો એટલે કે પગાર, વ્યવસાય, મિલકત વેચાણ વગેરે રાખો અને બેંક સ્ટેટમેન્ટ ત્યારે વ્યવસાયની વિગતો સાચવો અને સમયસર આઈટીઆર રિટર્ન ફાઇલ કરો. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.